ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાની સીધી અસર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહી છે અને ડીસામાં સતત બીજા દિવસે 4 ડિગ્રી જેટલું તાપમાન ઘટી જતા આજનું લઘુત્તમ તાપમાન 11.4 ડિગ્રી નોંધાયું અને ડીસાવાસીઓ ફરી ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે. ઉત્તર ભારતમાં સતત હિમવર્ષા થતાં તેની અસર ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પણ થઈ રહી છે. ડીસામાં પણ તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે. ગઈકાલે 3 ડિગ્રી જેટલું તાપમાન ઘટી ગયું હતું, ત્યારબાદ સતત બીજા દિવસે વધુ તાપમાનનો પારો વધુ 4 ડિગ્રી ગગડી ગયો છે અને આજે ડીસાનું લઘુત્તમ તાપમાન 11.4 ડિગ્રી નોંધાયું છે. તાપમાન ઘટતા જ ડીસાવાસીઓ ફરી ઠંડીની ચપેટમાં આવી ગયા છે. ગરમ વસ્ત્રો મૂકવાનું વિચારતા શહેરીજનો ફરી ગરમ વસ્ત્રો પહેરીને ઘરની બહાર નીકળ્યા છે. અઠવાડિયા ડીસામાં 18 ડિગ્રી આસપાસ તાપમાન થઈ ગયું હતું, પરંતુ હિમવર્ષાને કારણે 2 દિવસથી સતત તાપમાનનો પારો ગગડી જતા ફરી 11.4 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું છે, જેમાં ગઈકાલે 2.9 ડિગ્રી તાપમાન ઘટ્યું હતું. આજે વધુ 3.9 ડિગ્રી તાપમાન ઘટ્યું છે, જેથી શહેરીજનો હવે લોકો ફરી શિયાળા જેવી કડકડતી ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે.